બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન મહિલા પીઆઈ દ્વારા માર મારવાનો મામલો, ભોગ બનનાર વિદ્યાર્થીની ત્યાં બાયડના ધારાસભ્ય દ્વારા મુલાકાત લેવાઈ. ધવલ ઝાલા સહિત તાલુકાના ભાજપના હોદ્દેદારો ભોગ બનનારની મુલાકાત લેવાઈ. ધારાસભ્ય ધવલ ઝાલા દ્વારા જિલ્લા પોલીસ વડાને ટેલિફોનિક ચર્ચા કરાઈ. જિલ્લા પોલીસ વડાએ સમગ્ર બાબતે તપાસના આદેશ આપ્યા.
કહેવાય કે મને ખ્યાલ પડ્યો કે આ રીતે થયું છે, એટલે મતલબ એસપી સર જોડે મારી વાત થઈ.
હા હા પણ તમે તમે અમે
તમારા અંડરમાં નથી સાહેબ? ડીવાયએસપી સાહેબ, આપના અંડરમાં નથી આ?
તમારે એમની બંને
આ પોલીસ સ્ટેશન ડીવાયએસપી સાહેબ આપના અંડરમાં છે કે બીજા ડીવાયએસપી ના અંડરમાં?
એટલે જ આવું છું, મારા અંડરમાં
તો
હા, તો
છે.
તમે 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 હુકમ કરો અને પીઆઈ ના પોલીસ સ્ટેશનમાંથી ફરિયાદ ના લેવાય સાહેબ.
તમે આવો ને.
તમે એમ કહો તમારા કર્મચારી વિરુદ્ધમાં, અરે અરજી લઈ લો, અમારા અમારી અરજી લઈ લો, ચલો તપાસ તમે પછી કરજો, ચલો.
અરજી અરજી લઈ લો ને, તપાસ પછી એ તો હલો.
હા, તો ઠીક છે, તમે એક કામ કરો, તમે એક અરજી આપી દો. હું કહું છું ત્યાં પોલીસ સ્ટેશનમાં તમે અરજી આપી દો, મતલબ એના આધારે અમે
ના ના સાહેબ, રાઇટરને અહીંયા મોકલો, બે ધારાસભ્યો બેઠા છે, આ છોકરાના પરિવારના જવા એની મધરને બ્લડિંગ થાય છે,
અહીં પણ લેવા આવે, અમે થોડા આવીએ. એક એક મિનિટ. અરે અરે વન મિનિટ,
ઠીક છે, ચલો હું ઘરે
છોકરો અહીંયા છે એમ.
અહીં આવીને અરજી લે.
મોકલું છું. એક કામ કર, હું હું મોકલું છું ઘરે, ત્યાંથી રૂબરૂમાં અત્યારે એટલે કરી લેશે.
હલો, અહીં રૂબરૂ અહીં કોઈ કશું ભલે પોલીસે મારે, અમે કોઈ મારા મારવા હોય તો અમે એવું ના કે અમે તો અહીં અરજી લઈ જાય, બરાબર.
ના ના, એવું કરે કોઈ? કોઈ કરે ના, ના કરે. અરે એવી કોઈ હિંમત નહીં સાહેબ પોલીસની ઉપર.
હું મોકલું છું, ચલો
બિચારા ગરીબ લોકો સાહેબ.
અરે વન મિનિટ, વન મિનિટ.
મતલબ શું કહેવાય કે
હા, મોકલો. મારે મારે શું છે, ઘરે બી પચીસ માણસો બેઠા છે.
ના ના, ચલો હું મોકલું, મતલબ શું કહેવાય કે તમે રૂબરૂમાં આપી દો.
ભલે કોણ કોણ આવશે બધો જોડે મોકલો.
હું કોઈને પીઆઈ કે પીએસઆઈ ને મોકલું છું.
હા, પીએસઆઈ ને મોકલો. હા હા, અમે ક્યારે મને ઠંડી, મારે ઘેર પચીસ માણસો બેઠા, પ્રાકૃતિક ખેતીવાળા છે,
મોકલું, ચલો અત્યારે પંદર વીસ મિનિટમાં મોકલું.
બરાબર. અમે કે બેહી રે બેહી રહે છે એવું નથી.
ચલો,
હા, મોકલો, આવો છે, મોકલો છે.
મોકલું મોકલું, ચલો, હા.
અરજી આપી દઈએ એમાં.
અરજી લે ને પછી તપાસનો વિષય છે.
તપાસ કોઈ દાડો થાય?
એ પેલા સીધે સીધું તો કે છે યાર,
પહેલો શબ્દ છે એનો, ભાઈ મારા
ના, ના, તો પછી કોર્ટમાં જવાનું.
ફરિયાદ નહીં લે એમ.
કર્મચારીની વિરુદ્ધ હું ફરિયાદ ના લઉં એટલે વાત
એ સીધે સીધું જ કે છે ફરિયાદ નહીં લે. શું થાય અરજીમાં તો યાર?
હે, એ તો આનો પછી બીજો રસ્તો કોર્ટમાં.
અરજીમાં શું થાય? તપાસ એમ નથી કરવાની.
શું પણ એટલે નાનો ગરીબ માણસ ક્યાં કોર્ટમાં જાય? દરવાજો કોનો ખખડાવે?
પછી આપડે બધા જઈએ તો બેસી જઈએ, શું ફરક પડે પોલીસ સ્ટેશન.